ના આપ સૌ ગ્રામજનો, વડીલો, ભાઈઓ, બહેનો, હું માનું છું કે બહેનો લગભગ નથી કોઈ. બે વર્ષ પહેલા આ જગ્યાએ જ હું આવ્યો તો બહારથી રમેશભાઈ આપણે મળ્યા હતા, બાર પંદર જણા. જસ્ટ આખું જે દાહોદ લોકસભાની વાત કરીએ તો દરેક તાલુકા પંચાયત, અરે કે તાલુકામાં અને જ્યાં જ્યાં સેન્ટરો છે, આપણા સક્રિય કાર્યકરો છે અને પર્સનલ મળવાનું નીકળતો હતો. લગભગ બધાને ખ્યાલ છે જ, આમ આદમી પાર્ટી ભાજપનો વિકલ્પ છે, હવે બીજું કોઈ જ નહીં. જો બદલાવ માટે કોઈ હોય તો આમ આદમી પાર્ટી છે. બધાને ખબર પડી કે નથી પડી? હવે આપણે આવ્યા છીએ, આપણને તો ખબર પડી છે, પણ આપણા ભાઈ બહેનને નથી પડી ત્યાં સુધી વાત પહોંચાડવાની જવાબદારી કોની? આપણી કે નહીં? આજથી આ મિશન ચાલુ આપણું પહેલી ઓગસ્ટથી કે કે ઘર સુધી ભાજપને કોઈ બદલી શકે તો આમ આદમી પાર્ટી બદલી શકે છે. આ વાત ખોખારીને ઘરે ઘરે પહોંચાડવાની છે. આ મારી વાતની શરૂઆત હું આપને કહી રહ્યો છું. આપ બધા તૈયાર છો ને? આજની આ સભામાં આપણા આમ આદમી પાર્ટીના પ્રદેશમાં સંગઠન મંત્રી એવા નરેશભાઈ, આપણી આ જે દાહોદ લોકસભા છે એ લોકસભાના પ્રમુખ ભાનુભાઈ સાહેબ, આપણા જિલ્લાના પ્રમુખ રાકેશભાઈ, આપણી વિધાનસભાના પ્રમુખ આપણા અશોકભાઈ અશોકભાઈ, આપણા લીમખેડા તાલુકા પ્રમુખ ડોક્ટર સચિન લક્ષ્મણભાઈ ને પ્રશાંતભાઈ અને લક્ષ્મણભાઈ, સાથે સાથે આપ વડીલ રમેશભાઈ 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 મેળા અને આપ બધા જ બધાને આવકારું છું. આપણે બધા જ આમ આદમી પાર્ટી ગુજરાતમાં આવી ત્યારથી ક્યાંક ને ક્યાંક વિચારતા હતા કે પ્રમાણિકતા અને સચ્ચાઈ માટે જો કોઈ પાર્ટી હોય તો આમ આદમી પાર્ટી છે. આપણે બધાએ પોતપોતાના ગામમાં નાનું મોટું કંઈ ને કંઈ કામ કરતા હતા. ભાજપ અને કોંગ્રેસ જે અત્યાર સુધી કર્યું છે એમાં જે ભ્રષ્ટાચાર હતો, એમાં જે મુશ્કેલીઓ હતી, એમાં જે અન્યાય થતો હતો, એ અન્યાયમાં બદલવા માટે જો કોઈ હોય તો આપણને આશાનું કિરણ આમ આદમી પાર્ટી દેખાય. આજથી ત્રણ વર્ષ પહેલાની વાત કરી, ચાર વર્ષ પહેલાની વાત કરી તો અને કોક ને કોક આપણે જોડાતા ગયા. બે હજાર બાવીસમાં આપણે બધાએ એક ઉત્સાહભેર કોશિશ કરી અને ઘરે ઘરે ઝાડુનું નિશાન પહોંચાડી દીધું. નિશાન પહોંચાડ્યું, વાત પહોંચાડી, જે કંઈ બની એટલી આપણે કોશિશ કરી. આપણી જોડે કાર્યકરો ઓછા, આપણી જોડે સંસાધનો ઓછા અને સામે ભાજપનું સામ દામ દંડ ભેદ બધી નીતિઓ.
આ બધી મુશ્કેલીઓમાં પણ આપણી દરેક વિધાનસભામાં એવી સારામાં સારી કોશિશ કરી. ગુજરાતમાં આપણે વિચારીએ કે આબુથી ઉમરગામ આદિવાસી વિસ્તારમાં મોટે ભાગે જેમ ગુજરાતમાં આમ આદમી પાર્ટીને સારું પર્સન્ટેજ વોટ મળ્યા ચૌદ ટકા જેવા, એમાં પચીસ ટકા તો આપણા વિસ્તારમાંથી મળ્યા. એટલે આપણે બધાએ ખરેખર બહુ મોટી મહેનત કરીને બહુ મોટી આશા સાથે આપણે જોડાયા અને આશા સાથે જોડાયા પછી આપણે પરિણામ પણ મેળવ્યું. આપણે નરેશભાઈ એકદમ નજીક આવીને આપણે આખી બાકીના બધા બધા બી આપણે એકદમ સારી એવી પરફોર્મ કરી ગયા. સામે તંત્ર કેટલું મોટું છે, કેટલું ખરાબ છે એ બધાને ખબર છે. ચૂંટણી પદ્ધતિઓને એમાં શું થાય છે એ બધાને ખબર છે. પણ આપણે પ્રમાણિકતાની વાત લઈને, સચ્ચાઈની વાત લઈને આપણે જે કોશિશ કરીને એ કોશિશને ખરેખર દાદ આપવી જોઈએ. ગુજરાત એટલે ભાજપનો ગઢ, ગુજરાતમાં એટલે ભાજપ સિવાય કોઈ વાત નહીં. ત્યારે એને કોઈ સામ કોણ પડે? એટલે જે સામું પડે એ ક્યાંક ને ક્યાંક હેરાન થાય જ. એ જેલમાં જાય, એ ઘરે બેસી રહે, એને જેના ફેમિલીને કોઈને કોઈ હેરાન થઈ જાય. આ પ્રવૃત્તિઓ થતી હોય છે. બે હજાર બાવીસ તો ગયું, પણ ત્યાર પછી બી આમ આદમી પાર્ટીનો દરેક સૈનિક, ભલે ઓછા હતા પણ એ સૈનિકો કામ કરી રહ્યા છે. આપણે જોઈએ છીએ તેમ હમણાં જ આપણે મોડાસા ખાતે ખેડૂત અને પશુપાલન સંમેલન થયું. આપણા માનનીય રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલ સાહેબ આવ્યા, આપણા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આવ્યા. મુદ્દો એ હતો કે આપણા ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, આપણા પશુપાલકોને અન્યાય થઈ રહ્યો છે, અન્યાય બધે જ થઈ રહ્યો છે. અને એ વાત દરેક જિલ્લા સુધી આપણે પહોંચાડવાની છે. એની વાત શરૂઆત કરી મોડાસાથી. દૂધના ભાવની વાત કરીએ તો આપણું જે પંચામૃતમાં બી સૌથી ઓછો ભાવ મળે છે. આપણે ત્યાં પણ તકલીફો છે, છે ને તકલીફો, આપણે ભાવ ઓછો મળે છે, આપણે બોનસ બીજા સંઘો કરતા પણ ઓછું મળે છે, એ પણ છે જ ને પ્રશ્ન આપણો. આપણે જ્ઞાન ક્યાંક ને ક્યાંક બોલી રહ્યા છીએ, લડી રહ્યા છીએ, પણ જે ડેરીમાં જે વહીવટી પ્રક્રિયાઓ છે, જે એમના ચેરમેન પસંદ થાય છે, જે એમના ડાયરેક્ટરો પસંદ થાય છે, એ અલગ નવા નવા નિયમો સુધી કાઢે છે. જેના ઘરે એક ટીપું દૂધ ના ભરાતું એ બી ડાયરેક્ટર હોય, એટલે કાગળ પર દૂધ ભરાતું હોય એમ. એ શું દૂધ અને દૂધવાળા પશુપાલન ખેડૂતની ચિંતા કરતો હોય? આ એક ચિંતાની વાત છે. પણ આ બધું કેમ? તો કે સતત ભાજપની સરકાર, ત્રીસ પાંત્રીસ વર્ષથી એક ધારી સરકાર, સતત સામ દામ દંડ ભેદનો ઉપયોગ, દરેક પોલીસ તંત્રનો ઉપયોગ, સરકારી નોકરશાહીનો ઉપયોગ, દરેક તંત્રનો ઉપયોગ. એટલે બોલવાવાળા વ્યક્તિને આપણે હેરાન થવાની વાત, બીજી કોઈ વાત નહીં. આ વાત હતી આપણે ખેડૂત અને પશુપાલનની વાત. એવી જ વાત કરી યુવાનોની વાત, રોજગારીની વાત. રોજગારીમાં શું છે? છેલ્લા વીસ પચીસ વર્ષ ક્યારે ભરતી થઈ સરકારી? અને સરકારી ભરતીમાં કેટલા જણ લેવાયા?
એ કોન્ટ્રાક્ટ સિસ્ટમ બધે લાવી દીધી છે. કોઈ પણ જગ્યાએ આપણે ટીડીઓ ઓફિસ જોઈએ, મામલતદાર ઓફિસ જોઈએ, કોઈ પણ સરકારી કર્મચારીઓ હોય તો એમાં બધા જ પેલા કોન્ટ્રાક્ટ બેઝમાંથી, એમ મોટી ખુરશી પર બેઠું હોય ને ભાઈ તો એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, આપણે એમને સાહેબ તો કહેવાનું જ, પણ એ કેટલી ગંભીરતાથી સાચું કામ કરે એ પણ વિચારવું પડે આપણે, કારણ કે એને નોકરીનું તો ઠેકાણું નથી, એ તો કોન્ટ્રાક્ટ બેઝ પર છે, અગિયાર માસનું કરાર ઉપર આધારિત, ભલે ને પાંચ વર્ષથી છ વર્ષથી ખેંચી રાખતા હોય, પણ એને કોઈ પેન્શન નહીં, કોઈ કાયમી સુવિધા નહીં, એટલે ભ્રષ્ટાચાર કરે કે જે કર કરે, ક્યારેક પકડાઈને એને ઘેર મોકલી દો તો એ શું ફરક પડે, એને કોઈ જ નુકસાન નથી. અને એટલે જે મોટું મોટું નુકસાન કરી રહ્યા છે આપણે દરેક કામોમાં, દરેક હિતની આપણી જે યોજનાઓ છે દરેકમાં ભ્રષ્ટાચાર થવાનું કારણ એક આ પણ છે, કોન્ટ્રાક્ટ બેઝથી ભરતી, એટલે કે જે ભરતીઓ થવી જોઈએ એ ભરતીઓ નથી થતી, અને ભરતીઓ નથી થતી એટલે અનામતનો અમલ પણ નથી થતો. એસસી એસટી ઓબીસી જે કંઈ અનામત મુજબ નિયમ મુજબ જે ભરતી થવી જોઈએ, ભરતી જ ના થાય તો અમલ, અમલ ક્યાં થાય? સંવિધાનમાં જે અનામત મળ્યું છે એ અનામતને છોડી જ દીધું, કાઢી જ નાખ્યું આ લોકોએ. ભરતી કરે તો લાગુ પડે ને. આપણે એમ કહીએ ને કે આપણે સીધી રીતે બંધારણમાં જે કંઈ સુવિધાઓ છે બધું જ આપણે મળવાપાત્ર છે, બધું જ બરાબર છે, છે જ બરાબર, પણ એના બધા આ લોકો શું કહે છે, પેલા અમુક કહેવતો છે ને આપણે એમ, જે કંઈ દરેક વસ્તુ છે, દરેક સુવિધા છે, દરેક સારી વસ્તુ છે, એમાં અન્યાયકારી નુકસાન થઈ શકે એવા દરેક રસ્તાઓ એમને શોધી કાઢ્યા છે. એ ખાસ મુદ્દો છે આપણે યુવાનોને રોજગારીનો મુદ્દો છે. આપણે બીએ બીએડ કર્યું, એમએ બીએડ કર્યું, આપણે ટેટ ટાટ લાવે એ પણ પાસ કર્યું, એને પાસ કર્યા પછી બી બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ સુધી રાહ જોવાની, રાહ જોયા પછી પાછી ભરતી નહીં કરવાની, અને શું કરવાનું હવે કે રિટાયર થયેલા શિક્ષકોને ભરવાના. અરે જબરું કહેવાય તમારું તો યાર. એક બાજુ તમે કોલેજો ખોલો, બધાને ભણાવો, તમે ડિગ્રીઓ આપો, એમાંય ખર્ચો કરાવો, અને પછી ટેટ ટાટ પાસ કરો, એ બધું બી કરો, અને પછી બી પાછું ભરતી તો કરવાની જ નહીં. આ શું વાત છે? આવી દરેક વાતો ગુજરાતમાં ખરેખર મુશ્કેલીની વાતો છે. ભ્રષ્ટાચારની વાત કરીએ, મનરેગા આપણું આદિવાસી વિસ્તાર છે, દાહોદ મહીસાગરની વાત કરીએ, પંચમહાલની વાત કરીએ, સૌથી વધારેમાં વધારે રોજગારી આપવી જોઈએ એ સરકારની યોજના છે, સરકાર ફંડ આપે છે, એ યોજનાઓ કાગળ પર થાય છે. આપણે ત્યાં આપણા મંત્રીના છોકરાઓ જેલમાં જઈ આવ્યા, એ જેલની હવા ખાઈ આવ્યા અને જામીન પણ મળી ગયા. ખરેખર જે લોકો કરોડો કરોડો રૂપિયા ખાઈ જાય છે એમને જામીન મળી જાય છે. જે સચ્ચાઈ માટે લડે છે એવા આપણા આદિવાસી વિસ્તારના વિકાસ માટે જે સતત ચિંતિત છે અને સમગ્ર ગુજરાતમાં ચિંતિત છે, સમગ્ર ગુજરાતમાં ફરી રહ્યા છે, એવા ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલી દેવામાં આવે છે. આપણે હમણાં જ શરૂઆતમાં મેં વાત કરી એમ કે નાનું મોટું કામ કામ તમે ગામમાં કરતા હશો, જાગૃતિની વાત કરતા હશો, તમને દબાવે છે.
મારા જેવાને બી જેલમાં પૂરી દીધેલો વર્ષ પહેલા. ચૈતરભાઈને હમણાં જેલમાં જ છે, જામીન નથી મળતા. કેટલી કહેવાય ને કે આમ હદ વટાવી દીધી છે. આમ ચોખ્ખા શબ્દમાં કહીએ તો નાગાઈની હદ વટાવી દીધી છે. સરકારી તંત્ર શું કરી રહ્યું છે? હમણાં ત્રણ ચાર દિવસ પહેલા હું કડાણા મામલતદારને વાત કરી રહ્યો હતો કે તમારી તો હદ થઈ ગઈ એમ. સરકારી પડતરમાં કોઈ આખું ફેન્સિંગ કરી દે છે અને જે કાયદેસરની જમીનવાળાને નીકળવા નથી દેતો, અને તમે કહો છો કે એની જમીન છે. અરે સરકારી જમીન કઈ રીતે એની હોય? તો કે એને વેચાતી લીધી. અરે વેચાતી લીધી તો વેચનાર કોણ છે? સરકાર વેચનાર છે કે કોઈ પર્સનલ વ્યક્તિ વેચનાર છે? અને પર્સનલ વેચનાર છે તો પોતાનો જે નંબર હોય એ વેચો હોય, અને નંબર છે ત્રણસો એકનો સિત્તેર ત્રણ કિલોમીટર દૂર, અને અહીંયા તમે બતાવો છો, તમને બી શરમ આવવી જોઈએ. પણ નફ્ફટ લોકો, કોઈ બોલનાર જ નથી, બોલે એને બીજી રીતે હેરાન કરવાના. એટલે મૂળ વાત એ છે કે જ્યાં જ્યાં આપણે બોલીએ છીએ ત્યાં આપણને હેરાન કરવામાં આવે છે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂત છે, પણ એક એક સૈનિકને હેરાન કરવાની કોશિશ થઈ રહી છે. હમણાં આપણે ચૈતરભાઈની વાત કરી. ચૈતરભાઈ તો મજબૂત માણસ છે, એ તો ગમે ત્યારે જેલમાં જવા તૈયાર છે, કારણ કે આપણા માટે લડી રહ્યો છે. આજે ધારાસભ્ય બન્યું ત્યારે જેલમાં જાય છે ને, એ પહેલા પણ જેલમાં જતો હતો, અને જેલમાં જતો હતો, લડતો હતો, એટલે જ બધા ધારાસભ્ય બન્યો. આપણામાંથી બી અહીં બેઠેલા બધા જ ક્યાંક ને ક્યાંક હેરાન થઈ રહ્યા છે, સરકાર હેરાન કરી રહી છે. આપણામાંથી બી તમે કોશિશ કરશો એટલે તમને હેરાન કરશે, પણ આપણે મજબૂત રહીશું. રહીશું ને મજબૂત? આપણે લડવા તૈયાર છીએ રે? ગમે તે જેલમાં પૂરે આપણે લડાવવું છે, આપણે લડવું છે સચ્ચાઈના માર્ગે, અહિંસક માર્ગે, ન્યાયના હિત માટે. જે કંઈ અન્યાય થયો છે એના માટે લડવું છે આપણે, અને એ આપણે કરીને જ રહીશું. આપણી આમ આદમી પાર્ટીમાં ઈસુદાનભાઈની સામે બી ઘણી પહેલા ફરિયાદો થઈ હતી, એમને પણ હેરાન કરવામાં આવ્યા છે. ગોપાલભાઈ સામે પણ ઘણું બધું સરકાર હેરાન કરી શકે છે, કરી રહે, તો પણ વિસાવદરની જનતાએ જે રીતે જીતાડ્યા એ આપણે બધાએ જોયું ને. ભાજપ સામદામ દંડનો ઉપયોગ કર્યો, ત્યાં તો ભાજપ કોંગ્રેસ એક થઈ ગયા હતા, ભાજપ કોંગ્રેસ એક થઈ ગયા હતા. આપણે અત્યારે અહીં કોઈ પણ કોંગ્રેસનો આગેવાન આજુબાજુ એ સાંભળે કે ખરેખર સમાજના હિતના, વિસ્તારના હિતનું કામ કરવું હોય તો ત્રીસ વર્ષથી તમને મોકો હતો, એક બે વખત તો તમારે બદલી જોવું તો, તમને તક નથી આપી એવું તો નથી. બે હજાર સત્તરમાં સારી એવી તક કોશિશ કરી હતી, તમે લગભગ નેવ્યાસી નેવું જેવા ધારાસભ્યો આવ્યા, પાંચ વર્ષમાં કેટલા બચ્યા? દર વર્ષે બાર પંદર બાર પંદર બાર પંદર વેચાઈ ગયા, દર વર્ષે વેચાયા. એ ખરેખર બધાને ખબર છે. અને એ તો પાછી પાંચ વર્ષ જૂની વાત કરીએ, સત્તર થી બાવીસ ની, પણ બાવીસમાં આપણે જીતાડ્યા સોળ સત્તર, એમાંય છ જણા જતા રહ્યા, હમણાં જ આ વર્ષમાં જતા રહ્યા. હવે કયો વિશ્વાસ કરે? આપણી જોડે વિશ્વાસ રહ્યો કોંગ્રેસમાં વિશ્વાસ કરવાનો? કોંગ્રેસે કોઈ વિશ્વાસ કરી શકે હવે? આ પણ એક જોવાનું છે. અને એટલે જ કહું છું કે જો એક કોઈ વિકલ્પ હોય ભાજપને હટાવવાનો તો આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટી એટલે આપણે આપણે આમ આદમી, આપણે સામાન્ય વ્યક્તિ, આપણે દરેક વ્યક્તિ મજબૂત થઈને ચૂંટણીમાં જે આપણે જે મત આપવાનું છે આમ આદમી પાર્ટીને મત આપીશું અને આપણો જ માણસને જીતાડીશું. હવે તાલુકા જિલ્લામાં દરેક જગ્યાએ આપણા માણસોને તૈયાર કરીએ.
હમણાં જે બે ત્રણ મહિના જે કામ કરવાનું છે આપણું, આપણામાંથી દરેક માણસ મજબૂતાઈ બનીને બહાર આવે, કોઈ પણ માણસ હોઈ શકે. અને એની તૈયારી રૂપે આપણે આખા જુલાઈ મહિનામાં સભ્ય નોંધણી ઝુંબેશ આપણે ચાલુ કરી. દરેક જિલ્લામાં ટીમો બનીને આપણે ક્યાંક ને ક્યાંક ગામડે ગામડે જઈ રહ્યા છીએ. આજે ભેગા થયા છે એનું કારણ પણ એ છે કે આપણે મોટાભાગના ગામમાં ગયા અને સભ્ય નોંધણીની વાત કરી, સભ્ય નોંધાયા અને જાણ પણ કરી. કોઈ કારણસર બધા ન આવી શકે, પણ તમે જે આવ્યા છો, આપણી જવાબદારી છે હવે કે આપણી જે આ ભોરવા જિલ્લા પંચાયત સીટ છે એની જે પાંચ તાલુકા પંચાયતો હોય કે છ તાલુકા પંચાયત હોય, છ ટીમો બનીને એક એક ગામ સુધી આપણે સભ્ય નોંધણી માટે આ મહિનામાં ફરી વળીએ અને દરેક તાલુકા પંચાયતની મિટિંગ કરીએ અને એક એક ઘર સુધી આપણે આમ આદમી પાર્ટીનો મત વિચાર પહોંચાડીએ અને મજબૂત બનાવીએ કે ચૂંટણીમાં ગમે તે લોભ લાલચ આવે ના, મારે બદલાવ કરવો છે, મારે આમ આદમી પાર્ટીને જીતાડવી છે, મારે લોકશાહીને જીવંત રાખવી છે. આ વ્યક્તિનો મેસેજ ક્લિયર થાય. હમણાં જ વાત કરીએ આમ આદમી પાર્ટીમાં ઈસુદાનભાઈ હોય, ગોપાલભાઈ હોય, ચૈતર વસાવા સાહેબ હોય, મનોજ સોરઠિયા હોય, રાજુ કરપડા હોય, યુવરાજસિંહ હોય, એક એક ચડિયાતા માણસો છે, એ ગુજરાત લેવલના છે. આપણામાંથી બી નરેશભાઈ ચડિયાતા છે, આખા વિસ્તારમાં ફરી રહ્યા છે ને, લડી રહ્યા છે ને. અહીંયા બેઠેલા દરેક વ્યક્તિ કંઈક ને કંઈક મજબૂત બનીને કરી રહ્યા છે. ત્યારે આપણે વિચાર કે હજુ આપણે અહીં બેઠેલા છીએ ને બસો ત્રણસો માણસો, આમાંથી બી આપણે માણસો ઊભા કરીએ છીએ, આમાંથી યુવાનો વડીલો ઊભા થઈએ ના આપણે એક એક તાલુકા પંચાયતની જવાબદારી લઈને લડીએ કે એક એક ઘર સુધી મેસેજ પહોંચાડીએ.
આ ચિ આ આ ચિઠ્ઠી છે ને દિનેશભાઈ ના લે, નરેશભાઈ ના લે, દિનેશભાઈ ના લે, નરેશભાઈ.
આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારને હરાવ્યું હોય તો આપણે મજબૂત થવું પડશે, બીજો કોઈ વિકલ્પ નથી. આપણે મજબૂત બનીશું, આપણે વિચારથી મજબૂત થઈશું અને આપણી વાત ઘરે ઘરે પહોંચાડીશું, આપણે બદલાવ લાવીશું તો ચોક્કસ એ ફરક પડશે. આજની આ મિટિંગમાં મુખ્ય મેસેજ એ છે કે ભાજપનો કોઈ વિકલ્પ હોય તો આમ આદમી પાર્ટી છે, એના સિવાય કોઈ જ નથી. લોકો ત્રાસી ગયા છે, લોકો હેરાન થઈ ગયા છે, લોકો બદલાવ માટે કોશિશ કરી છે. મશીનના પ્રશ્નો, બીજા બધા પ્રશ્નો છે, બધી સામે આપણે લડવાનું છે. પણ હું એમ કહું છું કે આખું ગામ એક બાજુ હોય, આખો તાલુકો એક બાજુ, આખી વિધાનસભા એક બાજુ, આખી લોકસભા એક બાજુ હોય તો કરી કરીને કેટલું કરે, શું કરી શકે? એ જ વાત કરવા માટે આવ્યો છું કે આપણે જરાય ડરવાનું નથી. આપણે કોઈ એમ પ્રલોભનો આપે, કોઈ બીજી વસ્તુ કરે કે મશીનમાં કરામત કરી દેશે જીતી, ના.